ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામે ડિજિટલ એરેસ્ટના નામે થયેલી છેતરપિંડીનો ભોગ બનીને એક ખેડૂતે આપઘાત કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. સાયબર ક્રાઇમ સાથે સંકળાયેલ ભેજાબાજોએ દિલ્હી એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અધિકારી હોવાનું નાટક કરી પાસઠ વર્ષીય ખેડૂત અતુલભાઈ હીરાભાઈ પટેલને બેંક ફ્રોડમાં ફસાવી સતત ધમકીઓ આપી હતી. આ ધમકીઓથી ભયભીત થઈને અતુલભાઈએ ઝેરી દવા પી આપઘાત કર્યો હતો. ત્રણ દિવસથી સાયબર ફ્રોડો અતુલ પટેલને ફોન કરી રહ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ખેતીકામ કરતા અને સાદા સ્વભાવના અતુલભાઈને શનિવારે અજાણ્યા શખ્સે ફોન કરીને પોતે દિલ્હી એટીએસમાંથી બોલતો હોવાનું જાણવા મળ્યું હતું. ફોન કરનારાએ અતુલભાઈને જણાવ્યું કે તેમના નામે બેંક ફ્રોડ થયો છે અને તેમની સામે કડક કાર્યવાહી થશે. ભેજાબાજોએ દર પાંચ મિનિટે વોટ્સએપ અને વિડીયો કોલ કરીને અતુલભાઈ પર દબાણ વધાર્યું હતું અને તેમને ઘરથી બહાર ન નીકળવાનો આદેશ આપીને આખો દિવસ ડિજિટલ એરેસ્ટમાં રાખ્યા હતા. ઘટનાના બીજા દિવસે રવિવારે અતુલભાઈ સવારે દસ વાગ્યે અચાનક ખેતરેથી ઘરે પરત આવ્યા. તેઓ બેંક પાસબુક અને અન્ય દસ્તાવેજો લઈને ઘરના પહેલા માળે ચડી ગયા હતા. ઘરના લોકોએ જણાવ્યું તે સમયે તેઓ ફોન પર જોરથી કહેતા હતા અને ફોન ઉપર વાત કરતા હોવાનું જણાવ્યું હતું. થોડા સમય બાદ તેમણે પોતાના ભત્રીજાને એકાંતમાં બોલાવી કહ્યું કે દિલ્હી પોલીસના ફોન વારંવાર આવે છે, હવે શું કરવું? સતત કોલ, ધમકી અને માનસિક દબાણના કારણે તેઓ ગભરાઈ ગયા હતા. આ ભય અને ગભરાહટની વચ્ચે અતુલભાઈએ ઝેર પીને જીવન ટૂંકાવી લીધું હતું. ત્યારે ડીવાયએસપી મિલન મોદી દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. ભત્રીજા અંશ પટેલ દ્વારા અપાયેલ નિવેદનને લઈ પોલીસે તેની પૂછપરછ કરી હતી. જોકે જિલ્લા પોલીસ વડા દ્વારા અપાયેલ નિવેદન મુજબ ભોગ બનનાર અતુલભાઈનો ફોન એફએસએલમાં મોકલાયો છે. સાથે જ બેંક એકાઉન્ટમાંથી પૈસા માફિયાઓ પાસે ગયા હોય તેવું જણાઈ આવ્યું નથી. પોલીસે ફરિયાદ લેવાની કાર્યવાહી શરૂ કરી છે. હવે જોવું એ રહ્યું કે આ ફરિયાદમાં શું નવા ખુલાસા થાય છે.
મારું નામ પટેલ અંશ રાજેશભાઈ છે. કાયાવરોહણ ગામમાં રહું છું. ફળિયાનું નામ કાકારામનું ફળિયું છે. આમાં દુઃખદ ઘટના એવી છે કે આજે મારા મોટા પપ્પા નહીં રહ્યા. એનું કારણ ફ્રોડ કોલ, જે ત્રણ દિવસથી ઘરમાં બેચેની રીતે રહેતા હતા, ખેતી શાંત બેચેની રીતે રહેતા હતા અને અમે લાખ છતાંય પૂછવા છતાંય એમને અમને કંઈ આન્સર આપ્યો ના. અમે બહુ ટ્રાય કર્યો અને એમને કંઈક કરતાં કંઈ અમને આન્સર આપ્યો ના. અને સોમવારે સવારમાં પાંચ વાગે એમણે દવા પી લીધી અને અમે ઉપર જોવા ગયા તો મોઢામાં ફીણ પડી ગયું હતું, એટલે અમે એમને ડાયરેક્ટ દવાખાને હેઠળ કર્યા અને સોમવારે સવારે એમનું છ વાગે નિધન થયું છે. અને અમારા ઘરમાં અત્યારે દુઃખદ ઘટના બની છે, એટલે એ જ ઘટના કોઈ બીજા સાથે ના બને એ અમારા પરિવારજનોની માગ છે. અને એ ભાઈને કડકથી કડક સજા મળવી જોઈએ, ફાંસીની જ સજા, એનાથી બીજી કોઈક સજા મળવી ના જોઈએ.
શું થયું એટલે તમને કેવી રીતે ખબર પડી કે આ સાયબર ફ્રોડ છે?
અમે એમનો મોબાઈલ ચેક કર્યો, એટલે મોબાઈલ ચેક કરતી ઘડીએ અમને એક ચિહ્ન મળ્યું છે કે જે બે ઝંડા છે અને એની વચ્ચે એક ભારતનું કંઈક સિંહના ત્રણ સિંહનું નિશાન છે. એટલે અમે એ કોલ એને ઓપન કર્યું અને એ ફ્રોડ પાછું વોટ્સઅપ પર જ થયું છે, નહીં સાદા કોલ પર નહીં થયું. એટલે અમે એને ચેક કર્યું તો એમાં બધી ચેટ હતી અને વિડીયો કોલ્સ હતા. ચેટમાં ચેટમાં કંઈક હતું નહીં, આઈ એમ નોટેડ એટલું જ લખ્યું હતું એમને, અને અમારા મોટા ભાઈએ ખાલી એટલું જ લખ્યું હતું કે આઈ એમ સેફ.
ચેટમાં શું હતું?
એનાથી વિશેષ એમને કશું બોલ્યા નથી. અને વીડિયો કોલ પર વાત થઈ તે તો અમને કશું એમને જાણ જ નથી કરી. અને પછી દવાખાને હેઠળ લઈ ગયા હતા અને એમનું સોમવાર સવારે છ વાગે નિધન થયું છે. અને આ ઘટના કોઈ બીજા સાથે ના બને એટલી જ અમારી પ્રેરણા છે.
છે અને એ પોતે અનાજની ગોડાઉનની અંદર ગાર્ડ તરીકે નોકરી કરતા હતા. અઢાર હજાર રૂપિયા એમની પગાર હતી અને એમના દ્વારા સત્તર નવેમ્બરની રોજ સવારે દવા પીવામાં આવી છે અને અઢાર નવેમ્બરની રોજ એમની મૃત્યુ થયા પછી પોલીસ દ્વારા એડી દાખલ કરીને આગળની તપાસ કરવામાં આવે છે. પ્રાથમિક દૃષ્ટિએ જો જાણકારી ખબર પડી છે તે છે કે એ પોતે નોકરી પેશા છે, એ સાથે એમના પાસે અંદાજિત તેરા વીઘા જેટલું જમીન છે અને એની અંદર કોઈ પણ ટાઈપનું ફાર્મર ડિસ્ટ્રેસ હોય કે એવી રીતેની તકલીફ હોય, હાલ સુધી પ્રસ્થાપિત થયો નથી. આના મરણના જો કારણ છે તે બાબતની શોધખોળ હાલ ચાલુમાં છે. રવિવારના રોજ એમના ફોન ઉપર થોડા ઘણા બધા ફોન કોલ્સ આવ્યા છે, તે પોલીસે વેરીફાઈ થયા છે, બટ એમના બેંક અકાઉન્ટ્સની તપાસણી કરતાં હાલ સુધી ચાર જેટલા બેંક અકાઉન્ટ્સ પોલીસે મળ્યા છે અને એક પણ બેંક અકાઉન્ટમાંથી કોઈ પણ જાતનું ફ્રોડ થયું હોય કે કોઈ પૈસાનું લેવડ દેવડ થયું હોય, હાલ સુધી પ્રસ્થાપિત થયું નથી. પોલીસ હાલ એની તપાસ ચાલુમાં છે અને આ જો સુસાઇડ છે તેનું કારણ ડિજિટલ અરેસ્ટથી જોડેલું છે કે નહીં તે હાલ સુધીની ઇન્વેસ્ટિગેશનમાં સામે આવ્યું નથી. But we are still verifying. We have found four bank accounts, चारों चार बैंक अकाउंट्स की हमने पासबुक भी अपडेट करवाई है बैंक में जाके, but till now no such fraud transactions या even demand for money has been made, ऐसा प्रस्तापित नहीं हुआ।
GDC news સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.